નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે છીએ માથાસુર ગામની અંદર વિપુલભાઈ પટેલના ખેતર ઉપર, જે તમને આગળ મેં કીધું કે 25 દિવસનો આપણે જે પ્લોટ તમને દેખાડ્યો હતો અને આજે એ જ પ્લોટની અંદર આપણે છીએ.
તાલુકો ઈડર.
48 દિવસની આ ચોળીનો પ્લોટ છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ બમ્પર ઉત્પાદન અહીંયા આજે ફ્રૂટ સેટિંગ થયેલા છે. મિહિરભાઈ, આ બાજુ રેકોર્ડિંગ કરો. આ જે બમ્પર ચોળીની જે પ્રોડક્શન અને જે ફળીની બેઠક જે થઈ છે એ તમે ખાસ આ પ્લોટની અંદર જોઈ શકો. તો આપણે વિપુલભાઈ પાસેથી જ જાણીએ કે એમણે આમાં કેવું રિઝલ્ટ મળેલું છે અને કેટલા ખુશ છે અને સાથે સાથે રાસાયણિક ખાતરની અંદર ખર્ચની અંદર કેટલો ઘટાડો થયો છે અને કેટલું કેટલું રાસાયણિક ખાતર આપ્યું છે. તો આપણે બધો જ ઓવરવ્યૂ આપણે વિપુલભાઈ પાસેથી જ જાણીએ. તો વિપુલભાઈ, આપણે જણાવજો કે આ જે Bionelix કંપનીના બેક્ટેરિયા અને માઇકોરાઇઝાની અને ફોસ્ફોનેલિક્સ ટ્રાયોની જે ટ્રીટમેન્ટ થઈ છે આપણે, તો એમાંથી તમે શું કહી શકો કે આ ઉત્પાદન તમારે કેવું ચાલે છે અત્યારે, કેવું આગળ ચાલશે, અથવા તો રાસાયણિક ખાતરની અંદર કેટલો કેટલો ખર્ચની અંદર ઘટાડો થયો છે? આ જે 48 દિવસનો જે ચોળીનો પ્લોટ છે આની અંદર તમે કેવી કેવી પ્રેક્ટિસીસ કરી છે અને કેવા કેવા રિઝલ્ટ તમને જોવા મળ્યા છે, આપણા ખેડૂત મિત્રોને જણાવજો.
આપણે બે વાર આના બાયોનેલિક્સના બેક્ટેરિયા NPK અને ફોસ્ફરસ ટ્રીઓ આ બંને વાપરેલા છે.
ફોસ્ફોટ્રા કાર્બન
બાકી એક રૂપિયાનું કેમિકલવાળું કોઈ ફર્ટિલાઇઝર કોઈ વાપરેલું નથી.
ફર્ટિલાઇઝર.
આપણે
પાયામાં આપણે આમાં શું શું નાખેલું હતું?
પાયામાં એક વેલકન કંપનીની મેગા કીટ છે એ વાપરેલી છે, બાકી બીજું કોઈ ફર્ટિલાઇઝર આપેલું નથી.
બરાબર.
કેટલા દિવસ સુધી?
આ કેટલા દિવસનો પ્લોટ છે?
આ 48 દિવસ.
48 દિવસનો. તો જ્યારે જ્યારે તમે બેક્ટેરિયા આપતા હતા તો તમને આ પ્લોટની અંદર કેવો સુધારો જોવા મળતો હતો?
ગ્રોથ, મેન ગ્રોથ અને આનો જે કલર શાઇનિંગ એ બધું સારું છે.
ડાળીઓ ફૂટવાની ક્ષમતામાં કેટલો વધારો છે?
ડાળે તો પુષ્કળ પ્રમાણમાં ફૂટે છે.
ફૂલની બેઠકની અંદર અથવા તો જે ફળી બેસવી જોઈએ એની અંદર કેવો સુધારો છે?
આપણે 40 દિવસે ફર્સ્ટ વીણી 40 દિવસે લઈ લીધી હતી. માં લગભગ 70 કિલો માલ નીકળ્યો હતો પહેલી વીણીમાં, અને બીજી વીણીમાં 85 કિલો માલ નીકળ્યો.
ફળોની ક્વોલિટી કેવી છે અત્યારે અને ભાવ કેવો આવે છે?
ફળ સારા છે અને બજાર ભાવ 200-300 રૂપિયા પ્લસ આવે છે.
200-300 રૂપિયા ખેડૂત મિત્રો બજાર ભાવ પ્લસ આવે છે. જસ્ટ because of આ જે ક્વોલિટી જે ડેવલપ થઈ રહી છે, આ જે ગ્રીન કલર આ વેલ્વેટ ચોળીની અંદર જે ડેવલપ થઈ રહ્યો છે અને આ પરફેક્ટ ફળીની સાઇઝ છે વીણવા માટે, 24 કલાકની અંદર આની વીણી થઈ જતી હોય છે. તો ખેડૂતભાઈ, તમે કેટલા ખુશ છો?
ફૂલ ખુશ, ફૂલ ખુશ.
ફૂલ ખુશ? અને કેવું લાગે છે કે તમે આ બેક્ટેરિયાનો વારંવાર ઉપયોગ કરશો તો તમારી જમીન કેટલી સુધરશે અને સાથે સાથે તમારે રાસાયણિક ખર્ચની અંદર કેટલું બચત થશે, એના વિશે તમે શું કહી શકો?
રાસાયણિક ખાતર કરતા NPK bacteria સારા સારા.
સારા? એક જ લાઇનની અંદર ખેડૂતભાઈ કહે છે કે રાસાયણિક ખાતર કરતાં NPK bacteria સારા. તો એની સાથે આપણે કમ્પ્લીટ પેકેજ ઓફ પ્રેક્ટિસીસ આપણે જે કરાવીએ છીએ શ્રી કષ્ટભંજન એગ્રો મોલમાંથી, તો શરૂઆતના સમયની અંદર આપણે NPK bacteria અને Carbonelix આ બંને પ્રોડક્ટ આપણે ડ્રેન્ચિંગ કરાવી હતી અને એના પછી ટ્રાયો NPK Bacter અને કાર્બોનેલિક્સનું જે છે એ ડ્રેન્ચિંગ અથવા તો ડ્રીપની અંદર આપણે આની અંદર આપેલું છે. તો ખેડૂતભાઈ એટલા ખુશ છે કે સારામાં સારા ભાવ મળી રહ્યા છે અને જે ભાવ પ્રમાણે જે ઉત્પાદન અત્યારે મળવું જોઈએ એ ઉત્પાદન અત્યારે એ કાઢી રહ્યા છે, જેથી કરીને મેક્સિમમ સારા ભાવ મળી રહ્યા છે અને સાથે ઉત્પાદનમાં પણ એટલો વધારો છે કે જેથી કરીને મેક્સિમમ ખેડૂત ભાઈઓને બેનિફિટ મળે અને સાથે સાથે એક ખેડૂતની જીત આપણે જે કરવી છે તો એ ખેડૂત જીતે. તો આવો ખેડૂત ભાઈઓ.
કેટલો ભાવ છે? હાલ કેટલો ભાવ છે?
1100 રૂપિયા.
1100 રૂપિયા.
1100 રૂપિયે મણ આ 20 કિલો આ ચોળી અત્યારે માર્કેટની અંદર, વડાલી માર્કેટની અંદર જઈ રહી છે.
20 કિલો. ભગીરથ શાક માર્કેટ.
ભગીરથ શાક માર્કેટ વડાલીની અંદર. તો ખેડૂત ભાઈઓ, તમે પણ હું ખાસ વિનંતી કરીશ કે જે માઇક્રોબાયોટા આપણે જમીનની અંદર અત્યારે ડેવલપ કરી રહ્યા છીએ અને જે પરિણામો, આ ઉત્કૃષ્ટ પરિણામો મળી રહ્યા છે, તો તમે પણ એકવાર અવશ્ય આ બેક્ટેરિયાનો લાભ લો અને તમારી જમીનને વધુમાં વધુ જીવતી કરો કે જે જમીન અત્યારે નિષ્ક્રિય થઈ ગઈ છે, વધુ પડતા કેમિકલો યુઝ કરી કરીને આપણે જે જમીનને મારી નાખી છે અથવા તો જમીનની અંદર જે માઇક્રોબાયોટા છે, જમીનની અંદર જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો આપણે નાશ કરી રહ્યા છીએ. તો આવો એક ફરીવાર આપણે પ્રયત્ન કરીએ કે કુદરત પાસેથી લઈને કુદરતને પાછું આપીએ, એવી એક પહેલ સાથે Bionelix કંપની અત્યારે ખૂબ જ સારી રીતે આગળ વધી રહી છે. તો તમને પણ એક વિનંતી કરીશ કે તમે એકવાર અવશ્ય Bionelix સાથે જોડાઓ અને તમે જાતે જ અનુભવ કરો કે તમને ખેતીની અંદર પહેલાંના કરતાં કેવો પરિવર્તન લાગે છે અથવા તો તમે કેવું ઉત્પાદન મેળવી રહ્યા છો અને કેવું મેળવશો. એના સાથે એક પહેલ સાથે એક જ વિનંતી કરીશ કે તમે મેક્સિમમ બાયો ફર્ટિલાઇઝર્સ જે છે Bionelix કંપનીના એનો ઉપયોગ કરો. નમસ્કાર, જય શ્રી રામ, thank you.